નમસ્કાર દર્શક મિત્રો, વિસ્ફોટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. વડોદરા ખાતે યુનાઇટેડ ગુજરાત સિઝન 2 ગુજરાત બિગેસ્ટ બ્યુટી પેજેન્ટ વડોદરા ઓડિશન યોજાયું, જેના આયોજક આર્યંક સિંઘ, એજેસ કેર ઇવેન્ટ, શો ડાયરેક્ટર દર્શ ભાનુશાલી, કો ડાયરેક્ટર રોશની પટેલ, ક્રિએટિવ હેડ ઇમરાન શેખ હતા. ઉપસ્થિત જ્યુરીમાં સત્યા પટેલ એક્ટર, જે દાદા સાહેબ ફાળકે Indian television award winner, Krina Mistry model અને એક્ટર, રોમિલ પટેલ મોડલ અને એક્ટર, દીપુલા જાદવ મોડલ અને સિઝન 1 વિનર, ઋત્વિજ મિસ્ત્રી આર્ટિસ્ટ. પ્રમુખ અતિથિમાં પંક્તિ પાઠક, શિવાંગ શુક્લ, દ્રષ્ટિ રતનપાલ હતા. Audition venue let's dance academy, Sama Savli road, Vadodara હતું. ઓડિશનમાં 40થી વધુ કન્ટેસ્ટન્ટ આવ્યા હતા, જેમાં મિસ્ટર, મિસ કિડ્સ અને ટ્રાન્સજેન્ડર લોકો પણ આવ્યા હતા. શોનો હેતુ ગુજરાતના કલા અને કલામાં આવડત ધરાવતા લોકોને આગળ વધારવા માટે અને એલજીબીટીક્યુના લોકોને સપોર્ટ અને તેમની કલાને આગળ લાવવાનો પ્રયાસ છે. બ્યુરો રિપોર્ટ, વિસ્ફોટ ન્યૂઝ.
Hey everyone, this is Aryan Singh from Valsad, Gujarat. હું છું શોનો ઓર્ગેનાઇઝર. શોનું નામ છે યુનાઇટેડ ગુજરાત અને અમારી કંપનીનું નામ છે એજે સ્ક્વેર ઇવેન્ટ્સ. અમારી આખી ટીમ છે. આજે અમારું ઓડિશન થવા જઈ રહ્યું છે 21 એપ્રિલ વડોદરા સિટીની અંદર. અમારા ઘણી બધી સિટીઝ અમારે હજુ કવર કરવાની છે. ઓલ ઓવર ગુજરાતની અંદર ઓડિશન્સ થવા જઈ રહ્યા છે. આજે વડોદરામાં let's dance એકેડેમીની અંદર અમારું આજે સેકન્ડ ઓડિશન થવા જઈ રહ્યું છે. અને શોની વાત કરું તો શોના જે બેનિફિટ્સ છે એ છે, પહેલું છે કેશ પ્રાઇઝ. લાસ્ટ ટાઈમ અમે લોકો ડોમેસ્ટિક ટ્રીપ આપી હતી, એ છે ગોવા. આ ટાઈમ અમે લોકો ઇન્ટરનેશનલ ટ્રીપ આપીએ છીએ, એ છે થાઈ. એના પછી બોયઝને પણ ક્રાઉન આપીએ છીએ કે બોયઝને એવું ફીલ ના થાય કે ગર્લ્સને જો ક્રાઉન મળે છે તો અમને પણ મળવું જોઈએ. તો અમે લોકો બધી કેટેગરી માટે ક્રાઉન્સ આપીએ છીએ. આ ટાઈમ અમે લોકો ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ અમે લોકો LGBTQ community માટે પણ એક ગુજરાત લેવલનું એક પ્લેટફોર્મ આપીએ છીએ કે એ લોકો પણ ઓપન અપ થાય, એક એ લોકો પણ જાતે શોકેસ કરી શકે છે. એટલે આ પ્લેટફોર્મ અમે એ લોકોને આપીએ છીએ. આજે મારી સાથે મારા ક્રૂ મેમ્બર્સ પણ છે. લાસ્ટ શોનો જે વિનર છે એ અમારી સાથે ઇમરાન શેખ પણ છે એન્ડ અમારા શોના જે ડાયરેક્ટર છે, કો ડાયરેક્ટર છે મિસ્ટર દર્શ ભાનુશાલી, એ એક્ટર એન્ડ મોડલ છે. રોશની એ પોતે નેશનલ બ્યુટી પેજન્ટની પણ વિનર છે, એક પ્રોફેશનલી એઝ અ મોડલ રીતે પણ વર્ક કરે છે. અને બેનિફિટ્સની વાત કરું, કેશ પ્રાઇઝ આપીએ છીએ, હોલિડે ટ્રીપ્સ આપીએ છીએ, ક્રાઉન આપીએ છીએ, સેશ આપીએ છીએ, ટ્રોફી છે, ગિફ્ટ વાઉચર્સ, હેમ્પર્સ અને સર્ટિફિકેટ્સ. અને અમારો જ્યારે નેક્સ્ટ સિઝન થશે, થર્ડ સિઝન જ્યારે થશે, એ લોકો એઝ અ પ્રોફેશનલ મોડલ રીતે અમારા શોની અંદર વોક કરશે. પ્લસ કે પ્રોફેશનલ જે ગ્રુમર્સ છે એ લોકોના સાઈડથી એ લોકોને વર્ક પણ પ્રોવાઈડ થશે. બીજું કે અગાડી જતા જે નેશનલ બ્યુટી પેજન્ટ શોઝ આવે છે, જે રૂબરૂ મિસ્ટર ઇન્ડિયા છે, ફેમિના મિસ ઇન્ડિયા છે, ત્યાં સુધી અમે એ લોકોને ટ્રેન કરશું, એ લોકોને વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી પણ અપાવશું અમારા શોઝની અંદર. તો આ અમારું એક બેનિફિટનું લિસ્ટ છે. શોઝની અંદર ઘણું બધું એ લોકોને શીખવા મળશે, કેવી રીતે વોક કરવાનું, કયા લેગથી સ્ટાર્ટ કરવાનું, કયા લેગથી એન્ડ કરવાનું, સ્પીચ કેવી રીતે આપવાની, એ બધું વસ્તુ પણ શીખવશું. કેમેરાના સામે તમારે કેવી રીતે એક્ટ કરવાનું છે, કેવી રીતે પોઝિસ આપવાના છે, આ બધું વસ્તુ પણ અમે લોકો શીખવશું શોઝની અંદર. અમારી સાથે જે જોડાયેલા છે એ સત્યા પટેલ છે, જે એમના સાઈડથી ગ્રૂમિંગ સેશન એવું વસ્તુ બધું પ્રોવાઈડ થશે. પ્લસ કે જે કોરિયોગ્રાફર છે એ મુંબઈથી આવશે, જે લેકમે ફેશન વીક છે, ટાઈમ ફેશન વીક છે, જેની અંદર કોરિયોગ્રાફી ચાલતી હોય, એમની સાઈડથી એમને વોક એવું બધું વસ્તુ શીખવા મળશે. તો અમારો આખો શોનો વિઝન એ જ છે કે જે વસ્તુ અમે લોકોએ જે કરિયરમાં, અમે લોકો સ્ટાર્ટિંગના કરિયરમાં જે ફેસ કર્યું છે, જે અમારા શોઝની અંદર જે બી મોડલ પાર્ટિસિપેટ થવા જઈ રહ્યા છે, જે વસ્તુ અમે લોકો ફેસ કર્યું છે એ વસ્તુ એ લોકોને ફેસ નહીં કરવા દેશું. અમારા શોઝની અંદર આગળ જતે પણ એ લોકોને ફેસ ના કરવું પડે એવી રીતે અમે લોકો નોલેજ એ લોકોને પ્રોવાઈડ કરશું. Thank you.
નમસ્કાર, મારું નામ સત્યા પટેલ છે. હું એક એક્ટર છું અને મોડલ છું. આજે અમે સમા સાવલી રોડના માં let's dance academy ખાતે એક ઓડિશન માટે આવ્યા છે, જેનું નામ છે યુનાઇટેડ ગુજરાત સિઝન 2, જેમાં વડોદરા સિટીનું આજે ઓડિશન છે. યુનાઇટેડ ગુજરાત સિઝન 2ના ઓર્ગેનાઇઝર છે આર્યન સિંહ અને એમની ટીમ છે. સો બેસિકલી આજે અમે ઓડિશન માટે ભેગા થયા છે, જેમાં Mister, Miss, Mrs, kids, teenage સાથે સાથે LGBTQ કમ્યુનિટીવાળા, એટલે ટ્રાન્સ જેન્ડર્સને ટ્રાન્સ વુમન્સ, ઘણા બધા જેન્ડર્સના લોકો પણ ભેગા થયા છે ઓડિશન્સ આપવા માટે. સો વડોદરા માટે આ બહુ પ્રાઉડની વાત છે કે ઘણા બધા કેટેગરીઝના લોકોને એમનું ટેલેન્ટ શોકેસ કરવા માટે એક ચાન્સ મળી રહ્યો છે. So I would like to thank Aryan Singh અને એમની ટીમ, જેમણે વડોદરા ખાતે આ એક ઓડિશનનું આયોજન કર્યું છે.
મારું નામ રોમિલ પટેલ છે અને હું અહીંયા આવ્યો છું ઓડિશન કરવા, ઓડિશન જજ કરવા આવ્યો છું યુનાઇટેડ ગુજરાત સિઝન 2. સિઝન 1 જેમ કે બધાને જ ખબર હશે કે બહુ સક્સેસફુલ ઇવેન્ટ થઈ હતી, તો આ ગુજરાતની બહુ જ મોટી ઇવેન્ટ થઈ રહી છે, જે એજે સ્ક્વેર ઇવેન્ટ્સ કરી રહ્યું છે અને એના ઓનર છે મિસ્ટર આર્યન સિંહ. તો હું ગુજરાતના મોડલ્સને એ જ કહીશ કે જેટલા પણ છે, તમારું ટેલેન્ટ છે, તો જ્યાં ત્યાં વેસ્ટ કરવાની જગ્યાએ અહીંયા આવીને શો કરો તો વધારે સારું રહેશે.
નમસ્તે, હું છું ત્રીના મિસ્ત્રી. આજે હું અહીં આવું છું યુનાઇટેડ ગુજરાતના વડોદરા ઓડિશનમાં, જેનો કન્ડક્ટ કરવામાં આવ્યું છે આર્યન સિંહ દ્વારા. તો બસ વેઇટ છે કે નવા નવા કન્ટેસ્ટન્ટ મળે, આગળ વધે અને પોતાનો ગ્રોથ કરે. Thank you.
નમસ્તે, રાધે રાધે. મારું નામ ઋત્વિજ મિસ્ત્રી. હું એક પરફોર્મર છું, એક કલાકાર છું અને અહીંયા યુનાઇટેડ સિઝન 2ના ઓડિશન્સમાં જ્યુરી તરીકે આવ્યો છું. મને આમંત્રિત કરવામાં આવ્યો છે અને હું પહેલી વાર આ શોને માટે એઝ અ જ્યુરી તરીકે આવી રહ્યો છું, એટલે I am very excited and I hope it is going to be a very enjoyable moment. Thank you.
Hi everyone, myself Pankti Pathak, owner of Let's Dance Academy, અને હું ખૂબ જ મને ખુશી થઈ રહી છે કે યુનાઇટેડ ગુજરાતનું સિઝન 2 અમારા વેન્યુ પર ઓડિશન્સ થઈ રહ્યા છે અને બધા જ કન્ટેસ્ટન્ટ્સને હું ઓલ the best વિશ કરવા માગું છું. અને બસ તમે લોકો આવીને આવી જ રીતે આગળ વધતા રહો પોતાની ફિલ્ડમાં અને પોતાનું ટેલેન્ટ શોકેસ કરો. All the very best and see you all.
So hello everyone, મારું નામ વિપુલા જાદવ છે. હું વડોદરાથી જ બિલોંગ કરું છું અને આજે તમે લોકો જોઈ રહ્યા છો અહીંયા કે મિસ યુનાઇટેડ ગુજરાત સિઝન 2ની શરૂઆત થવા જઈ રહી છે, ઓડિશન્સ થઈ રહ્યા છે અને હું લાસ્ટ યર મિસ યુનાઇટેડ ગુજરાતની વિનર બની ચૂકી છું. એન્ડ યસ, મારી સાથે મારા કો પાર્ટિસિપેન્ટ્સ પણ છે જે વિનર્સ બની ગયા છે. અને આજે તો બધા તમને જાણતા હશો, બધાની એક્સાઇટમેન્ટ છે. આજે અમને પણ એક્સાઇટમેન્ટ છે કે અહીંયા સિઝન 2ના અમે એઝ અ જ્યુરી તરીકે આજે અમે ઇન્વાઇટેડ થયા છે. So thank you so much and wish you very all the best to all participant, to all contestants. So thank you so much.
United Gujarat તરફથી આ ફર્સ્ટ ટાઈમ થઈ રહ્યું છે કે જ્યાં એલજીબીટીક્યુ કોમ્યુનિટીને મોડલિંગ માટે સિલેક્ટ કરવામાં આવી રહ્યું છે અને અત્યારે ઓડિશન છે LGBTQ community with male and female. So અમે લોકો બહુ એક્સાઇટેડ હતા કે આ ચાન્સ અમને પણ મળી રહ્યું છે અને અમારી કોમ્યુનિટી પણ આર્યન સર એન્ડ દિશિત સર તરફથી અમને પણ આ ચાન્સ મળી રહ્યું છે. And once again, thanks for United Gujarat.
Thank you.